મિત્ર ભેરુબંધ મલક મેં હશે ને કંઈક હોય, પણ અણનમ કુંડાળે આફળે ઈ અમારા કાઠિયાવાળી કોઈ. નમસ્કાર, our rajkotના સર્વે દર્શક મિત્રોને મારા રામ રામ. આજે ફ્રેન્ડશિપ ડે છે, એટલે આપણે સાદી ભાષામાં કહીએ તો ભાઈબંધીનો દિવસ. ત્યારે ભાઈબંધી કોને કહેવાય, ભાઈબંધીમાં ત્યાગ કોને કહેવાય, ભાઈબંધીમાં સમર્પણ કોને કહેવાય, એની આપણી જ એક ધરતીની મારે વાત આપને કરવી છે. ડુંગરા અને ટેકરીઓમાં જ્યાં દેવસ્થાનો આંકડા ભીડીને બેઠા છે, એવી સૌરાષ્ટ્રની ધરતીમાં આંબરડી નામે ગામ આવેલું છે. વર્ષો પહેલાની વાત છે, આ આંબરડી ગામમાં એક બે નહીં પરંતુ બાર બાર ભાઈબંધોનું જૂથ એક સાથે વસે છે. એક સમયની વાત છે, સૂર્યાસ્ત થવાનું ટાણું છે અને મહારાજ મેર બેસી ગયા છે. ત્યારે આ બારેય ભાઈબંધ બેઠા બેઠા પોતાના સુખ દુઃખની વાતો કરે છે. ત્યારે આ બારેય ભાઈબંધનો જે આગેવાન હોય છે વિહળ રાબો, કે જે સાત ગામડીનો ધણી હોય છે, એ વિહળ રાબો પોતાના અગિયાર ભાઈબંધને એક વાત કરે છે કે ભાઈબંધો, આ જગતમાં જીવતા જીવત તો બધાય ભાઈબંધી નિભાવે, એમાં કોઈ મોટી વશેકાઈ નથી, કોઈ મોટી વાત નથી, પરંતુ મારા મનમાં આજ એવો ઉમળકો આવે છે કે આજે આપણે બારેય ભાઈબંધ એવી પ્રતિજ્ઞા કરીએ કે આપણે જીવવુંય હારે અને મરવુંય હારે. જીવતા જીવત તો સુખ દુઃખમાં ભાગ લેવો, પણ પોતાના પ્રાણ પણ બધાએ હારે કાઢી નાખવા. ત્યારે આ વાતનો છે એ અગિયારે અગિયાર ભાઈબંધ પડકાર ઝીલે છે અને તે દિવસે આંબરડીના પાદરમાં સૂરજ નારાયણની સાક્ષીએ એ બારેય મર્દ ભાઈબંધો કાંડા બાંધે છે અને નક્કી કરે છે કે આપણે જીવવું પણ સાથે અને મરવું પણ સાથે. પણ મિત્રો, સાચી પ્રતિજ્ઞાની ઈશ્વર કસોટી પણ એવી કરતો હોય છે. કુદરતને વાત રાખવી છે અને એક વિહળ રાબાનો જ અદાવતીયો ચારણ છે એ અમદાવાદના સુલતાનને એવી કાન ભંભેરણી કરે છે કે વીહળ રાબો છે એ માત્ર હાથ ગામડીનો ધણી છે, પણ એને એવી ટેક છે કે એ કોઈને પોતાનું શીશ નમાવતો નથી અને કોઈને સલામ કરતો નથી. કહેવાય છે કે મોઢેથી ગયેલું ઝેર માત્ર એક જ વ્યક્તિને મારે છે, પણ કાનમાં ગયેલું ઝેર છે એ લાખો લોકોનો વિનાશ કરે છે, યુદ્ધો પણ કરાવે છે. અને એવી જ રીતે સુલતાન છે એની કરડી નજર આંબરડીના પાદર માથે થાય છે. પોતાની દુઢ દમંગળ ફૌજ અને સેના લઈ અને આંબરડી માથે ચડાઈ કરે છે. વિહળ રાબાને છે એ આમંત્રણ આપે છે. વિહળ રાબો સુલતાનને મળી અને જય માતાજી કરે છે. પણ ત્યારે સુલતાન કહે છે કે વિહળ, તું મને સલામ કર. અને ત્યારે વીહળ રાબો કહે છે કે ભણે બાદશાહ, આપણે બે તો માણા છીએ, તુંય માણા અને હુંય માણા, અને સલામ તો કાં તો માતાજીને હોય અને કાં તો એમ કહેવાય કે અલ્લાહને હોય, પણ તને હું સલામ કરું નહીં. અને એમ કહે છે બાદશાહ કે જો સલામ ન કરવી હોય તો મારા યુદ્ધનો પડકાર ઝીલ. અને યુદ્ધનો પડકાર છે એ વીહળ રાબો સ્વીકારે છે અને મીઠાના હળ હાંકવા માટે પોતાની વિશાળકાય ફૌજ લઈ અને સુલતાન છે એ આવે છે. આ બાજુ કોઈ ફૌજ નથી, કોઈ માત્ર એક છે એ બાર ભાઈબંધો હોય છે, એમાંથી અગિયાર જ હાજર હોય છે. એ અગિયારે અગિયાર ભાઈબંધ સૂરજ નારાયણની સાક્ષીએ પોતે લીધેલા કોલને યાદ કરી એમ કહેવાય કે કેસરિયા વાઘા પહેરે છે, હાથમાં એમ કહેવાય કે તલવારો લે છે અને કુમકુમના તિલક કરી અને હર હર મહાદેવ અને જય માં રવેચીના નામ સાથે આ અગિયારે ભાઈબંધ છે એ સુલતાનની દુઢ દમંગળ ફૌજ સામે ઘમનસાણ યુદ્ધ કરે છે, તલવારની બાકા ઝીકુ બોલે છે. એક એક ભાઈબંધ છે એ સામે હો હો જણાને ભારે પડે છે અને એ ઘમનસાણ યુદ્ધમાં અગિયારે અગિયાર જણા કામ આવી જાય છે. યુદ્ધની શરૂઆત પહેલા વિહળ રાબાએ પોતાની તલવારની પીંછીથી એક કુંડાળું દોર્યું હોય છે. અગિયારે અગિયાર ભાઈબંધે સંકલ્પ લીધો હોય છે કે પોતાના શરીરના કટકે કટકા થઈ જાય તોય પણ બધાને છે એ આ કુંડાળે આવીને જ પોતાના પ્રાણ ત્યાગવા. અને એ અગિયારે અગિયાર ભાઈબંધ એ કુંડાળે મોત કરે છે. અગિયારે અગિયાર ભાઈબંધના પ્રાણ છંડી જાય છે. અને પછી એમની જ્યારે ચિતાઓ ખડકાતી હોય છે ત્યારે એ બાર ભાઈબંધમાંનો એક તેજરો સોયા કે જે બાર ગામ ગયો હોય છે એ આવે છે અને એ જે અગિયારે અગિયાર ભાઈબંધની લાશ જોવે છે અને પોતે જાણે કોઈ બાઈ માણા છે એ રુદન કરતો હોય એમ માથે ફાળિયું ઓઢી પોતાના અગિયારે ભાઈબંધને ફરિયાદ કરે છે કે અરે રે, એ વખતે આપણે છે એ છોકરીઓ છબલે નહોતી રમી, બધાએ સૂરજ નારાયણની સાક્ષીએ પ્રતિજ્ઞા કરી હતી કે જીવવું હારે મરવું હારે, અને આજ તમે મને મૂકીને કાં વહેલા વયા ગયા, હવે છે હું મરી જઈશ. અને ત્યારે લોકો એને રોકે છે, પણ એ કહે છે કે હું નહીં રોકાઉં, કેમ કે અમે પ્રતિજ્ઞા લીધી હતી. અને અગિયાર ભાઈબંધની ચિતા માથે અંતે બારમો ભાઈબંધ પણ પોતાના પ્રાણ ત્યાગી દે છે. આજે પણ તમે જાઓ તો સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં આંબરડી ગામે આજે પણ બારેય ભાઈબંધના પાળિયા એક સાથે પૂજાય છે. અને મિત્રતા સૌરાષ્ટ્રની કેવી હોય, ભાઈબંધીમાં ત્યાગ કોને કહેવાય, એની આ બારેય પાળિયાઓ સાક્ષી પૂરે છે. ક્યારેક જાઓ તો દર્શન કરજો. Our rajkot સાથે જોડાયેલા રહો આવી જ વાતો સાંભળવા માટે.